તારીખ સત્તાવીસમી ઓગસ્ટ અને બુધવારે શ્રી ગણેશ ચતુર્થી એટલે કે શ્રી ગણેશજીની સ્થાપનાથી છઠ્ઠી સપ્ટેમ્બર શનિવાર શ્રી અનંત ચતુર્દશી એટલે કે શ્રી ગણેશજીની પ્રતિમાનું વિસર્જન સુધી ઉજવણી થનાર હોય, જેમ કે surat શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. તો સાથે ગુજરાત સરકાર દ્વારા શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કર્યું હોય, જેને લઈને પણ સરકારનો આભાર માન્યો છે. સમગ્ર surat શહેરમાં શ્રી ગણેશ ઉત્સવ હિન્દુ ધર્મ સંસ્કૃતિની પરંપરા, ધાર્મિક ગરિમા અને દેશભક્તિના ભાવ સાથે એકતા અને કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં શાંતિપૂર્ણ ઉજવાય તે માટે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ surat શહેર છેલ્લા સાડત્રીસ વર્ષથી કાર્યરત અને કટિબદ્ધ છે. આ ઉત્સવ દરમિયાન સરકારી તંત્રો દ્વારા ઉપલબ્ધ પ્રબંધોની જાણકારી માટે અને તે સિવાયની અન્ય જરૂરી માહિતીઓ આપશ્રીના માધ્યમથી સત્ય અને સચોટ માહિતી શ્રી ગણેશ આયોજકો સુધી પહોંચાડવા માટે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ surat શહેર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરી માહિતી અપાઈ હતી. સાથે હાલમાં ગુજરાત સરકાર દ્વારા શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસ પણ આયોજન કર્યું હોય, જેને લઈને ગુજરાત સરકારનો પણ આભાર તેમણે વ્યક્ત કર્યો હતો. તો પત્રકાર પરિષદમાં આ અંગે વધુ માહિતી અપાઈ હતી.
આ પત્રકાર પરિષદ દ્વારા સુરતના સમગ્ર ગણેશ ભક્તોને એટલું જણાવવાનું છે કે surat મહાનગરપાલિકા દ્વારા એક એકત્રીસ અરે એકવીસ કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જે અમારી ગણેશ ઉત્સવ સમિતિની વેબસાઇટ પર તમને બતાવવામાં આવેલા છે. તે સિવાય જ્યાં તમે ઓનલાઈન પરમિટ ભરો ત્યારે પણ તમને દર્શાવવામાં આવે છે. પોલીસ સ્ટેશન પ્રમાણે અમે લોકોએ અલગ અલગ કૃત્રિમ તળાવ એમાં ગોઠવા છે, જેનાથી કોઈ ખોટી રીતે કોઈ બીજા વિસ્તારમાં જઈને વિસર્જન ન કરી શકે અને અફડા અફરાતફરી ના થાય અને ટ્રાફિકની વ્યવસ્થા ના બગડે, એના માટેના અમારા નિયમો તેમજ લોકો ભરી શકે. પોલીસ સ્ટેશન પ્રમાણે કૃત્રિમ તળાવ આપવામાં આવેલા છે. તે સિવાય જે મોટી મૂર્તિઓ છે, જે પાંચ ફૂટથી મોટી મૂર્તિઓ જે કૃત્રિમ તળાવ વિસર્જન કરવા નથી આવતી, તેના માટે સુરતમાં હજીરા, મગદલ્લા અને ડુમ્મસ એમ ત્રણ દરિયાઈ ઓવારા છે, ત્યાં વિસર્જન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ વર્ષે ખાસ વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે સવારથી લોકો વિસર્જનની શરૂઆત કરી નાખે. આમ પણ શાસ્ત્ર વિધિ પ્રમાણે ભગવાન ગણેશનું વિસર્જન સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત થવું જોઈએ, થઈ જવું જોઈએ અને એટલે એના માટે પણ આપણે પ્રયત્ન ચાલુ છે.
સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે અને શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજી ઉત્સવ ઉજવાય તેવી તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે.